જય Dwarkadhish. શું તમને ભગવાન દેખાય છે? મારું તો એ જ માનવું છે કે હા, ભગવાન છે. છે તો કઈ રીતે? ચાલો જાણીએ. જ્યારે તમે દુઃખ અને તકલીફો ભોગવતા હોવ છો, જ્યારે તમારે સહારાની જરૂર હોય છે અને એ જ સહારો તમને તમારો મોટો ભાઈ તમારા સંકટ સમયમાં તમને સાચવી લેતા હોય તો સમજી લેવું કે ભગવાન છે. જ્યારે તમે જીવનથી હારીને તૂટી જાઓ છો, રડો છો અને ખરાબ વિચારોમાં પડી જાઓ છો, ત્યારે તમારા પિતા અથવા માતા તમને સારો જીવન જીવડાવવાનો રસ્તો બતાવે છે, તમારા દરેક દુઃખ સંકટમાંથી તમને બહાર કાઢે છે અને એમનો મીઠો હાથ તમારા માથે ફેરવીને તમને વાલ કરે છે, ત્યારે સમજી લેવું કે ભગવાન છે. એટલા માટે તો કહેવાય છે, શ્રી krishna સદા સહાય. ઈશ્વર અણ અણમાં છે, કણ કણમાં છે, આકાશમાં છે, ધરતીમાં છે, માણસમાં છે, તમારામાં છે, મારામાં છે, આપણા હૃદયમાં છે અને આપણી દરેક શ્વાસે શ્વાસે ઈશ્વર છે. આપણું જીવન ઈશ્વરની દેન છે. તો કઈ રીતે આ માન્યતા કરવી કે શું ભગવાન દેખાય છે? આ વિડીયોમાં ટૂંકમાં ઘણું બધું સમજાવવાની મેં કોશિશ કરી છે. તો સમજાણું હોય તો તમને વંદન છે અને જો ન સમજાણું હોય તો થોડુંક સમજવાની કોશિશ જરૂર કરજો. જય Dwarkadhish. અને video સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.